શરદ પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ આ કામ ન કરો, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. નમસ્કાર ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમારું હાર્દિક સ્વાગત છે. તમને શરદ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. પ્રિય ભક્તજનો, સનાતન ધર્મમાં પૂર્ણિમાની તિથિનું ખૂબ જ વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં દર મહિને એક પૂર્ણિમાની તિથિ આવે છે અને વર્ષમાં 12 પૂર્ણિમાની તિથિઓ આવે છે. આ તમામ પૂર્ણિમાની તિથિઓનું વિશેષ મહત્વ હોય છે. દરેક પૂર્ણિમા પોતાનું અલગ અલગ મહત્વ ધરાવે છે. આવી સ્થિતિમાં આ પૂર્ણિમાની તિથિઓમાંથી એક શરદ પૂર્ણિમા છે. વાસ્તવમાં તો તમામ પૂર્ણિમાની તિથિઓ ખૂબ જ શ્રેષ્ઠ હોય છે, પરંતુ ભાઈઓ અને બહેનો, જે શરદ પૂર્ણિમા હોય છે તેનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. આ ખૂબ જ શુભ અને પ્રભાવશાળી દિવસ હોય છે. આવી સ્થિતિમાં હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે આશ્વિન માસની શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ શરદ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. સાથે જ તમામ ભક્તોને જણાવી દઈએ કે આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. કારણ કે શરદ પૂર્ણિમાનો દિવસ ખાસ કરીને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી તેમજ ચંદ્રમાને સમર્પિત હોય છે. હા ભક્તો, કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ચંદ્રમા 16 કળાઓથી પૂર્ણ હોય છે અને આખી રાત પોતાની કિરણો દ્વારા અમૃત સમાન વરસાદ કરે છે. આ ઉપરાંત તમારામાંથી કેટલાક ભક્તજનો જાણતા હશે કે શરદ પૂર્ણિમાના દિવસે ખીર બનાવવાની પરંપરા છે અને આ પરંપરા સદીઓથી ચાલી આવે છે. માન્યતા છે કે આ દિવસે ચંદ્રમાની કિરણોમાં દિવ્ય ઔષધીય ગુણો હોય છે. આ જ કારણે આ રાત્રે દૂધમાંથી બનાવેલી ખીર ચંદ્રમાની ચાંદની પ્રકાશમાં રાખવામાં આવે છે અને બીજા દિવસે તેનું સેવન કરવામાં આવે છે. કારણ કે શરદ પૂર્ણિમાની રાત્રે ચાંદનીમાં ખીર રાખવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે ચંદ્રની કિરણોથી ખીરમાં અમૃતનો રસ ભળી જાય છે. આવી સ્થિતિમાં જે ભક્ત શરદ પૂર્ણિમાની રાત્રે ખીરને ચંદ્રમાની રોશનીમાં રાખે છે અને પછી તે ખીરનું પ્રસાદ તરીકે સેવન કરે છે, તો તેના જીવનમાંથી તમામ પ્રકારના દુઃખ, પાપ અને કષ્ટ દૂર થઈ જાય છે અને આરોગ્ય સંબંધી સમસ્યાઓ દૂર થઈને આરોગ્ય લાભ મળે છે. શરીરમાં નવી ઉર્જા ઉત્પન્ન થાય છે અને તે સાધકને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની સાથે સાથે ચંદ્રદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે.
જેથી ચંદ્ર દોષ પણ દૂર થાય છે. આવી સ્થિતિમાં તમામ ભક્તજનો સારા આરોગ્ય માટે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રની રોશનીમાં ખીર રાખે છે અને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, ચંદ્ર દોષથી મુક્તિ મેળવવા માટે અનેક પ્રકારના ઉપાયો કરે છે, અનેક પ્રકારની વસ્તુઓનું દાન કરે છે. પરંતુ મિત્રો, તમામને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યોનું વર્ણન કરવામાં આવ્યું છે જે શરદ પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે આ કાર્યો કરવાને અશુભ માનવામાં આવે છે. પરંતુ કેટલાક ભક્તજનો એવા હોય છે જે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે અનેક પ્રકારના કાર્યો અને ઉપાયો કરી નાખે છે. આવી સ્થિતિમાં તેઓ એ નથી જોતા કે આ કામ આપણે કરવું જોઈએ કે નહીં, આ કામ કરવાથી ફાયદો થશે કે નુકસાન થશે. તો આવી સ્થિતિમાં મિત્રો, શાસ્ત્રોમાં આ જ કાર્યો વિશે વર્ણન કરવામાં આવ્યું છે જે કાર્યો સાધકે શરદ પૂર્ણિમાના દિવસે ન કરવા જોઈએ, નહીં તો તેને ફાયદાની જગ્યાએ ભારે નુકસાન થશે અને જીવનમાં આરોગ્ય સંબંધી તેમજ માનસિક તણાવ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડશે. સાથે જ તેની અસર આર્થિક સ્થિતિ પર પણ પડશે. આ ઉપરાંત ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જશે, જેથી ઘરમાં દરિદ્રતા પગ પસારશે, જેથી તમારા બનતા કામ પણ બગડી શકે છે અને તમારું જીવન સુખ સૌભાગ્યની જગ્યાએ દુર્ભાગ્યમાં બદલાઈ જશે. આવી સ્થિતિમાં ભાઈઓ અને બહેનો, આ વિડિયો દ્વારા હું તમને જણાવીશ કે આ વર્ષે 2025ની શરદ પૂર્ણિમાનો શુભ પાવન પર્વ ક્યારે ઉજવાશે, શરદ પૂર્ણિમાનું મહત્વ શું છે, તેની પૂજા વિધિ શું છે. સાથે જ આપણે એ પણ જાણીશું કે શરદ પૂર્ણિમાના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ, જેથી જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળે છે અને પુણ્યની જગ્યાએ પાપના ભાગીદાર બનવું પડે છે. આ ઉપરાંત એક સવાલ છે જે બધાના મનમાં રહે છે કે શરદ પૂર્ણિમાના દિવસે તુલસીમાં પાણી આપવું જોઈએ કે નહીં, તુલસીની પૂજા અર્ચના કરવી જોઈએ કે નહીં, તેની નીચે દીવો પ્રગટાવવો જોઈએ કે નહીં. તો આ વિડીયોમાં તમને આ સવાલનો જવાબ પણ મળી જશે. આ વિડિયો તમામ માટે ખૂબ જ મહત્વપૂર્ણ હશે. આ વિડિયો જોયા પછી તમને તમારા બધા સવાલોના જવાબ મળી જશે, તમારી બધી પ્રકારની મૂંઝવણો દૂર થઈ જશે. પરંતુ તે પહેલા જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીના સાચા ભક્ત છો અને ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો, તમારા અને તમારા આખા પરિવાર પર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા રહે, તો તમારી શ્રદ્ધાભાવથી એક પ્યારું લાઈક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સાથે જ કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવથી સાચા મનથી જય લક્ષ્મી નારાયણ લખીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી પ્રત્યે તમારી શ્રદ્ધા જરૂર વ્યક્ત કરો. આ ઉપરાંત આ માહિતીને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, મોટા વડીલો સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ માહિતી ખબર પડે અને તેમનું પણ ભલું થાય. તો ચાલો પ્રિય ભક્તજનો, સૌથી પહેલા તમને જણાવીએ કે આ વર્ષે 2025માં શરદ પૂર્ણિમાનો શુભ પાવન પવિત્ર પર્વ ક્યારે ઉજવાશે, દાનસ્નાન કયા દિવસે કરવામાં આવશે. તો ભાઈઓ અને બહેનો, આશ્વિન માસની પૂર્ણિમા તિથિની શરૂઆત આ વખતે 6 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 12:23 વાગ્યે થશે અને તેનું સમાપન બીજા દિવસે 7 ઓક્ટોબર 2025ના રોજ સવારે 9:16 વાગ્યે થશે. આવી સ્થિતિમાં શરદ પૂર્ણિમાનો પર્વ આ વર્ષે 6/20/25 સોમવારે ઉજવાશે. જ્યારે દાનસ્નાનની વાત કરીએ તો દાનસ્નાન 7 ઓક્ટોબરે સવારના સમયે કરવું શુભ રહેશે, પરંતુ તમે દાનસ્નાન 6 ઓક્ટોબરે પણ કરી શકો છો, પરંતુ 7 ઓક્ટોબરે સવારના સમયે દાનસ્નાન કરવું વધુ શુભ માનવામાં આવે છે. આથી દાનસ્નાનનું મહત્વ વધુ વધે છે. આવી સ્થિતિમાં મિત્રો, 6 ઓક્ટોબર 2025 સોમવારે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4:48થી 5:36 સુધી રહેશે. જ્યારે આ દિવસે સૂર્યોદય સવારે 6:24 વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે 6:05 વાગ્યે થશે. આ ઉપરાંત ભાઈઓ અને બહેનો, અભિજીત મુહૂર્ત બપોરે 11:51થી 12:38 સુધી રહેશે અને ચંદ્રોદય સાંજે 5:34 વાગ્યે થશે. સાથે જ મિત્રો, તમામને જણાવી દઈએ કે આ વખતે શરદ પૂર્ણિમા પર ભદ્રા લાગવાની છે અને તમામને જણાવી દઈએ કે ભદ્રામાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. જો તમે કરી લો છો તો તમને તેનું ફળ પ્રાપ્ત થતું નથી, બલકે અશુભ પરિણામ જ જોવા મળે છે. આવી સ્થિતિમાં મિત્રો, ભદ્રા બપોરે 12:23થી રાત્રે 10:53 સુધી રહેશે. આ ઉપરાંત શરદ પૂર્ણિમાનું વિજય મુહૂર્ત બપોરે 2:06થી 2:53 સુધી રહેશે. શરદ પૂર્ણિમાનું અમૃતકાળ રાત્રે 11:40થી બીજા દિવસે 7 ઓક્ટોબર 2025ના પૂર્વાહ્ન 1:07 સુધી રહેશે. સાથે જ મિત્રો, શરદ પૂર્ણિમાનું નિશિત મુહૂર્ત રાત્રે 11:45થી બીજા દિવસે 7 ઓક્ટોબર 2025ના પૂર્વાહ્ન 12:34 સુધી રહેશે.
જ્યારે શરદ પૂર્ણિમાનો રાહુકાળ સવારે 7:45થી 9:13 સુધી રહેશે. ચાલો હવે તમને શરદ પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ જણાવીએ. તો પ્રિય ભક્તજનો, સનાતન ધર્મમાં પૂર્ણિમાની તિથિનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. જ્યારે પૂર્ણિમાની તિથિએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાનો વિધાન છે. સાથે જ આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન પુણ્યનું પણ વિશેષ મહત્વ છે. ખાસ કરીને શરદ પૂર્ણિમાને વધુ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે માન્યતા છે કે આ દિવસે ચંદ્રમાની કિરણોથી અમૃત વરસે છે. આ જ કારણે આ રાત્રે લોકો ખીર બનાવીને ચાંદનીમાં રાખે છે અને બીજા દિવસે સવારે તેનું સેવન કરે છે. માન્યતા છે કે આ ખીર ખાવાથી વ્યક્તિને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ મળે છે અને જેમને આરોગ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે તેમણે આ ખીરનું સેવન જરૂર કરવું જોઈએ. આથી આરોગ્ય સંબંધી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. ચાલો હવે તમને શરદ પૂર્ણિમાની પૂજા વિધિ વિશે જણાવીએ. પ્રિય ભક્તજનો, શરદ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. વાસ્તવમાં આ શુભ અવસરે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો શક્ય ન હોય તો ઘરે જ ગંગાજળ નાખીને સ્નાન કરો. પછી હાથમાં પાણી લઈને આ વ્રત અને પૂજા કરવાનો સંકલ્પ લો. ત્યારબાદ ઘરના ઉત્તર પૂર્વ અથવા ઈશાન ખૂણામાં એક ચોકી સ્થાપિત કરો. તે ચોકી પર લાલ કે પીળું વસ્ત્ર પાથરો અને તેને ગંગાજળથી શુદ્ધ કરો, એટલે કે ચોકી પર ગંગાજળનો છંટકાવ કરો. આ બધું કર્યા પછી ચોકી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો અને તેમની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવો અને ધૂપબત્તી કરો. સાથે જ ભગવાનને ગંધ, અક્ષત, પુષ્પ, રોલી, ચંદન, ફળ, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરો. આ ઉપરાંત માતા લક્ષ્મીને કમળનું ફૂલ, સફેદ મીઠાઈ અને એકાક્ષી નાળિયેર અર્પણ કરો. આવું કરવું શુભ માનવામાં આવે છે. જ્યારે ભાઈઓ અને બહેનો સાંજે ચંદ્રોદયના સમયે એક લોટામાં પાણી, ચોખા અને સફેદ ફૂલ નાખીને ચંદ્રદેવને શ્રદ્ધાપૂર્વક વિધિવિધાનથી અર્ઘ્ય આપો. સાથે જ ચોખા અને ગાયના દૂધથી બનેલી ખીરને આખી રાત ચંદ્રની ચાંદનીમાં રાખો. બીજા દિવસે તે ખીરને માતા લક્ષ્મીને અર્પણ કરો અને પછી તેને પરિવારના સભ્યોમાં પ્રસાદ તરીકે વહેંચીને પોતે પણ ગ્રહણ કરો. આ ઉપરાંત મિત્રો, તમામને જણાવી દઈએ કે મધ્યરાત્રે માતા લક્ષ્મીનું ખાસ ધ્યાન કરો, કારણ કે આ રાત્રે માતા લક્ષ્મી જાગતા ભક્તો પર ધન અને સમૃદ્ધિ વરસાવે છે.
સાથે જ આ દરમિયાન શ્રી હરિ ક્લી ત્રિભુવન મહાલક્ષ્મી અસ્માંગ દારિદ્ર નાશય પ્રચુર ધન દેહી દેહી મંત્રનો જાપ કરવો શુભ માનવામાં આવે છે અને આ વાત શાસ્ત્રોમાં કહેવામાં આવી છે. આવું કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થશે અને જીવનમાં, ઘર પરિવારમાં સકારાત્મક ઉર્જા રહેશે. તો પ્રિય ભક્તજનો, આ હતી શરદ પૂર્ણિમાની પૂજા વિધિ. ચાલો હવે ચર્ચા કરીએ કે શરદ પૂર્ણિમાના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ, જેથી પૂજાપાઠ, વ્રત કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત ન થાય, બલકે સાધક પાપનો ભાગીદાર બને, જેથી જીવન સુખ સૌભાગ્યની જગ્યાએ દુર્ભાગ્યમાં બદલાઈ જાય. પરંતુ ભાઈઓ અને બહેનો, જો હજુ સુધી તમે આ વિડિયોને લાઈક નથી કર્યો તો આ વિડિયોને એક પ્યારું લાઈક જરૂર કરો અને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે અહીં તમને આવી માહિતી જોવા મળતી રહે છે. નંબર 1, વાળમાં કાંસકો. પ્રિય ભક્તજનો, શાસ્ત્રો અને પરંપરાઓમાં એવી માન્યતા છે કે શરદ પૂર્ણિમાના દિવસે સૂર્યાસ્ત પછી સ્ત્રીઓએ પોતાના વાળમાં કાંસકો ન કરવો જોઈએ. હવે તમે વિચારતા હશો કે આવું કેમ? તો તેનું કારણ એ છે કે આ દિવસે ચંદ્રમાની રોશનીને અત્યંત પવિત્ર અને અમૃતમય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે કોઈ સ્ત્રી આ દિવસે રાત્રે, એટલે કે સૂર્યાસ્ત પછી વાળમાં કાંસકો કરે છે, તો તે આ પવિત્રતાનું અપમાન માનવામાં આવે છે અને અશુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે, જેથી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવામાં ચૂકી શકો છો. નંબર 2, સ્ત્રી સંશય. પ્રિય ભક્તો, શરદ પૂર્ણિમાના શુભ અવસરે ખાસ કરીને બ્રહ્મચર્યનું પાલન કરવાનો વિધાન જણાવવામાં આવ્યો છે. માન્યતા છે કે આ દિવસે ચંદ્રમા પોતાની પૂર્ણ કળાઓ સાથે અમૃત વરસાવે છે અને આ રાત સાધના, જપ, ધ્યાન અને આરાધના માટે શ્રેષ્ઠ હોય છે. આવી સ્થિતિમાં સ્ત્રી સાથે શયન કરવું કે શારીરિક સંબંધ બનાવવો આ પવિત્ર ઉર્જા અને તપસ્યાને ભંગ કરે છે. સાથે જ ધર્મશાસ્ત્રોમાં આને અશુભ અને પાપકારી માનવામાં આવ્યું છે. આવું કરવાથી સાધક પાપનો ભાગીદાર બને છે અને તેને આ દિવસે કરેલા જપ, તપ, પૂજાપાઠ, વ્રત, દાન સ્નાનનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી અને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ નારાજ થઈ શકે છે, જેથી તમારું જીવન દુઃખોથી ભરાઈ શકે છે. નંબર 3, કાળા રંગના કપડાં. હા ભક્તો, શાસ્ત્રોમાં કાળા રંગને અશુભ માનવામાં આવ્યો છે.
આવી સ્થિતિમાં ધાર્મિક માન્યતાઓ અનુસાર શરદ પૂર્ણિમાના દિવસે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ, કારણ કે કાળો રંગ ભગવાન શનિદેવ સાથે સંબંધિત હોય છે અને તે નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. આવી સ્થિતિમાં જો તમે શરદ પૂર્ણિમાના શુભ પાવન પવિત્ર પર્વે કાળા રંગના કપડાં પહેરો, કાળા રંગની વસ્તુ ખરીદો કે દાન કરો, તો તમને કોઈ પણ પ્રકારનું ફળ પ્રાપ્ત નહીં થાય, બલકે તમારે જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડશે, તમારા બનતા કામ બગડી જશે. આવી સ્થિતિમાં તમારા માટે શ્રેષ્ઠ રહેશે કે આ દિવસે તમે કાળા રંગના કપડાં છોડીને સફેદ, લીલા, પીળા કે અન્ય રંગના વસ્ત્રો ધારણ કરો. આવું કરવાથી તમને જીવનમાં શુભ પરિણામ જોવા મળશે. નંબર 4, ક્રોધ. મિત્રો, વાસ્તવમાં તો જીવનમાં ક્યારે ક્રોધ ન કરવો જોઈએ, હંમેશા શાંત રહેવું જોઈએ, પરંતુ શરદ પૂર્ણિમાના દિવસે તમારે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે આ દિવસે કોઈ પર પણ ક્રોધ ન કરવો જોઈએ, ન તો ઝઘડો કરવો જોઈએ. આ ઉપરાંત તમારે ખાસ કરીને આ દિવસે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આ દિવસે તમે કોઈ મોટા વડીલ કે તમારાથી મોટાનું કે નાનાનું અપમાન ન કરો, તેમને અપશબ્દો ન બોલો, ઝઘડો ન કરો, નહીં તો તમને ફાયદાની જગ્યાએ ભારે નુકસાન થશે અને તમારું જીવન તહસનહસ થઈ શકે છે. તેથી આ દિવસે શાંતિ જાળવો, આજ તમારા માટે શુભ ફળદાયી રહેશે. નંબર 5, લોખંડ અને સ્ટીલની વસ્તુઓ. પ્રિય મિત્રો, શરદ પૂર્ણિમાના દિવસે લોખંડ અને સ્ટીલથી બનેલી વસ્તુઓ ખરીદવી અશુભ માનવામાં આવે છે. જ્યારે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર લોખંડ શનિ ગ્રહનું કારક છે. જ્યારે આ દિવસે ચંદ્રમાની પૂજા અને આરાધના કરવામાં આવે છે. જો આ દિવસે લોખંડ કે સ્ટીલ ખરીદવામાં આવે તો તે ચંદ્રમાની શીતળ ઉર્જાને અવરોધે છે અને વ્યક્તિના જીવનમાં તણાવ, કલહ અને આર્થિક સંકટ ઉત્પન્ન કરી શકે છે. સાથે જ ઘરના સભ્યો વચ્ચે વાદવિવાદ અને માનસિક બેચેની વધવાની સંભાવના પણ રહે છે. આવી સ્થિતિમાં તમારે શરદ પૂર્ણિમાના શુભ અવસરે લોખંડ અને સ્ટીલની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને ન તો ભાઈઓ બહેનો આ વસ્તુઓ ખરીદવી જોઈએ, નહીં તો તમારા સંબંધોમાં પણ કડવાશ ઉત્પન્ન થઈ શકે છે, જેથી તમારા સંબંધો બગડી શકે છે. નંબર 6, નોકદાર વસ્તુઓ. પ્રિય ભક્તજનો, શરદ પૂર્ણિમાને અમૃત વર્ષા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે ઘરમાં નોકદાર વસ્તુઓ જેવી કે છરી, કાતર, ચાવી કે અન્ય કાપવા ચૂંટવાની વસ્તુઓ ખરીદવી કે લાવવી વર્જિત છે.
જ્યારે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ વસ્તુઓ ઘરની શાંતિ અને સકારાત્મક ઉર્જાને કાપી નાખે છે અને પારિવારિક સુખ સમૃદ્ધિમાં અવરોધ ઊભો કરે છે. આવી સ્થિતિમાં જો તમે શરદ પૂર્ણિમાએ નોકદાર વસ્તુ ખરીદો છો તો આવું કરવાથી તમારા ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે, જેથી તમને જીવનમાં દરેક કાર્યમાં નિષ્ફળતા મળી શકે છે અને તેની અસર તમારી આર્થિક સ્થિતિ પર પણ પડશે. સાથે જ તમારે જીવનમાં માનસિક તણાવ, આરોગ્ય સંબંધી સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તેથી શરદ પૂર્ણિમાના દિવસે નોકદાર વસ્તુ ન ખરીદો, ન તો તેનું દાન કરો અને ન તો તેનો ઉપયોગ કરો. નંબર 7, દહીં અને મીઠું. હા ભક્તો, જો તમે શરદ પૂર્ણિમાએ દાન કરી રહ્યા છો તો ભૂલથી પણ દહીં અને મીઠાનું દાન ન કરો, કારણ કે આ વસ્તુઓનું દાન અત્યંત અશુભ માનવામાં આવે છે. માન્યતા છે કે શરદ પૂર્ણિમાના દિવસે દહીં અને મીઠાનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં મુશ્કેલીઓ ઉત્પન્ન થઈ શકે છે, સાથે જ તમારા જીવનમાંથી સુખશાંતિ જઈ શકે છે અને તમારો શુક્ર ગ્રહ નબળો થઈ શકે છે, જેથી તમારા વેપારમાં ઘટાડો જોવા મળી શકે છે. નંબર 8, બાસી ફૂલો કે મુરઝાયેલા ફૂલો. પ્રિય ભક્તો, જેમ તમે જાણી ચૂક્યા છો કે શરદ પૂર્ણિમાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે છે, આરાધના કરવામાં આવે છે. પરંતુ શરદ પૂર્ણિમાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખો કે ભૂલથી પણ પૂજામાં બાસી ફૂલો કે મુરઝાયેલા ફૂલો ન ચઢાવો, કારણ કે પૂજાપાઠમાં બાસી ફૂલો કે મુરઝાયેલા ફૂલો ચઢાવવા અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી પૂજાપાઠનું ફળ પ્રાપ્ત થતું નથી, બલકે આવું કરવું ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું અપમાન થાય છે. આવી સ્થિતિમાં જો તમારી પાસે તાજા ફૂલો નથી તો પૂજામાં સૂકા કે મુરઝાયેલા ફૂલો ભૂલથી પણ ન ચઢાવો. આવું કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ નારાજ થઈ શકે છે અને ઘરમાં વાસ્તુ દોષ પણ લાગી શકે છે. નંબર 9, ચંદ્ર દર્શનની અવગણના. પ્રિય મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમા પોતાની પૂર્ણ કળાઓથી યુક્ત હોય છે અને તેની કિરણોમાં અમૃતનો વાસ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ વિશેષ અવસરે ચંદ્રમાના દર્શન કરવા અને તેની રોશનીમાં બેસવું અત્યંત શુભ હોય છે. માન્યતા છે કે આ દિવસે ચંદ્રની કિરણોથી શરીર અને મન બંનેને શીતળતા અને આરોગ્ય લાભ મળે છે. આવી સ્થિતિમાં મિત્રો, જો કોઈ વ્યક્તિ આ દિવસે ચંદ્રમાના દર્શનની અવગણના કરે છે કે તેની ઉપેક્ષા કરે છે, તો તે આ પવિત્ર રાતના દિવ્ય આશીર્વાદથી વંચિત રહી જાય છે. આ ઉપરાંત જેનું આરોગ્ય ખરાબ રહે છે, તેને આ દિવસે ચંદ્રમાના દર્શન જરૂર કરવા જોઈએ. આવું કરવાથી આરોગ્ય સુધરી શકે છે અને તેથી આ દિવસે ચંદ્રમાને અર્ઘ્ય આપવું અને ખીરને તેની રોશનીમાં રાખવું ખૂબ જ મંગળકારી હોય છે. તો પ્રિય ભક્તજનો, આ હતા તે કાર્યો જે શરદ પૂર્ણિમાના શુભ અવસરે ન કરવા જોઈએ, જેથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે અને તમારા ઘરમાં દરિદ્રતા પગ પસારી શકે છે. ચાલો હવે તમારા સવાલનો જવાબ આપીએ. સવાલ હતો કે શરદ પૂર્ણિમાના દિવસે આપણે તુલસીમાં પાણી આપી શકીએ કે નહીં, તુલસીની પૂજા અર્ચના કરી શકીએ કે નહીં, તુલસીની નીચે દીવો પ્રગટાવી શકીએ કે નહીં? તો પ્રિય ભક્તજનો, તુલસીની પૂજા અર્ચના કરવી, તેની નીચે દીવો પ્રગટાવવો અને તુલસીમાં પાણી આપવું અત્યંત શુભ અને મંગળકારી માનવામાં આવે છે. કારણ કે મિત્રો, તમે બધા જાણો છો કે સનાતન ધર્મમાં તુલસીના છોડનું અને આયુર્વેદમાં પણ તુલસીનું ખૂબ વિશેષ મહત્વ છે. કારણ કે તુલસીને માતા લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે અને તે ભગવાન શ્રી હરિ વિષ્ણુની અત્યંત પ્રિય છે, તેથી તુલસીનું વિશેષ મહત્વ છે. તો આ સવાલ છે કે શરદ પૂર્ણિમાના શુભ અવસરે તુલસીની નીચે દીવો પ્રગટાવવો જોઈએ કે નહીં, તુલસીમાં પાણી આપવું જોઈએ કે નહીં? તો તેનો જવાબ છે હા. હા ભક્તો, તમે શરદ પૂર્ણિમાના દિવસે તુલસીમાં પાણી આપી શકો છો, તુલસીની પૂજા અર્ચના કરી શકો છો અને દીવો પણ પ્રગટાવી શકો છો. પરંતુ ભાઈઓ બહેનો, તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સાંજના સમયે તુલસીને પાણી ન આપવું. Sharad Purnima કોઈ એકાદશી કે અમાવસ્યા નથી જે દિવસે તુલસીમાં પાણી ન ચઢાવવામાં આવે. તેથી તમે સવારે સૂર્યોદયના સમયે તુલસીને પાણી અર્પણ કરી શકો છો, જે શુભ માનવામાં આવે છે. પરંતુ સાંજના સમયે તુલસીમાં પાણી ન આપો, નહીં તો તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળશે. સાથે જ તુલસીની આસપાસ સ્વચ્છતા જાળવો, ત્યારે જ તમારા ઘરમાં માતા લક્ષ્મી વાસ કરશે. કારણ કે માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે જ્યાં સ્વચ્છતા હોય, કોઈ પણ પ્રકારની ગંદકી ન હોય. તેથી તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો પ્રિય ભક્તજનો, આશા રાખું છું કે તમને તમારા બધા સવાલોના જવાબ મળી ગયા હશે, તમારી બધી પ્રકારની મૂંઝવણો દૂર થઈ ગઈ હશે અને તમને શરદ પૂર્ણિમાના શુભ પાવન પવિત્ર પર્વ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો આ હતું આજના આ વિડીયોમાં. જો ભાઈઓ બહેનો, માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઈક જરૂર કરો અને તમારી ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી તમને અમારા આવનારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા મળે.
સાથે જ આ વિડિયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, મોટા વડીલો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ માહિતી બધાને ખબર પડે. જય લક્ષ્મી નારાયણ, નમો નમઃ.